સમાચારમાં આગળ જોઈએ તો લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસને ધ્યાનમાં લઈ જામનગર પોલીસ દ્વારા જામનગરના સી ટી એ ડીવીજન પોલીસ સ્ટેશનના અલગ અલગ વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ અનુસંધાને ફૂટ પેટ્રોલિંગ યોજવામાં આવ્યું.
લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસને ધ્યાને લઈ જામનગર પોલીસ દ્વારા જામનગરના સિટી ડિવિઝન પોલીસ સ્ટેશનના અલગ અલગ વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ અનુસંધાને ફૂટ પેટ્રોલિંગ. આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અનુસંધાને પોલીસ દળ તથા સીટીએ પોસ્ટના પોલીસ સ્ટાફ દ્વારા ચૂંટણીમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને સમગ્ર ચૂંટણી મુક્ત અને ન્યાયી વાતાવરણમાં યોજાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સિટી એ પોસ્ટે પોલીસ સ્ટાફ તેમજ પોલીસ દળ અધિકારી તથા જવાનોએ દરબારગઢ, પાંચ હાટડી, ગુજરાતી વાડ, પટણીવાડ, કોળીવાસ, ખડકીવાડો, ભોયવાડો, વાઘેરવાડો, મોતીસાર શાક માર્કેટ, દરબારગઢ પોલીસ ચોકી સુધી ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવેલ.